સુરત પોલીસની ગેસ રિફિલિંગ કરનાર ઇસમો પર તવાઈ, કાપોદ્રા બાદ અમરોલી પોલીસની મેગા રેડ. અમરોલી પોલીસે વાડીનાથ સોસાયટીમાં રેડ કરી બે દુકાનોમાંથી ગેરકાયદેસર રિફિલિંગ કરનાર બે આરોપી સામે કાર્યવાહી. પોલીસે અડતાલીસ ગેસની નાની મોટી બોટલ કબજે કરી.
આ કામે હકીકત એવી છે કે અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ છાપરાભાઠા રોડ ઉપર વાળીનાથ સોસાયટીના નાકા ઉપર કેટલાક ઈસમો જે ગેસની જે બોટલો હોય છે એમાં ગેરકાયદેસર રિફિલિંગ કરવાનું કામ કરે છે, જે આધારે પોલીસે ત્યાં તપાસ કરતા આ આરોપીઓ જે છે એ આ પ્રકારની પ્રવૃત્તિ કરતા મળી આવેલા, જેથી પોલીસે ત્યાંથી નાની મોટી મળી અને અડતાલીસ જેટલી ગેસની બોટલો તેમજ ગેસ રિફિલિંગ મશીન તેમજ વજન કાંટો, એ રીતે અલગ અલગ જે સાધનો જે છે એ મળી આવતા કબજે કરી અને આ કામના આરોપીઓ વિરુદ્ધ ધોરણસરની ફરિયાદ દાખલ કરી હાલમાં તપાસ ચાલી રહેલ છે.
સાહેબ, કેટલા આરોપીની ધરપકડ?
આ કામે હાલમાં એક આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.
સાહેબ, કેટલાનો મુદ્દામાલ છે?
મુદ્દામાલ અંદાજે પચાસ હજાર આસપાસનો છે.
Prashant Patel, A B forty eight news, Bardoli.